આ દેહમાં, શરીરમાં આ માંસ સિવાય, અસ્થિ સિવાય બીજું કશું છે નહીં. દેહ અસ્થિ માંસ રુધિરે, આ શરીરમાં બીજું કંઈ છે નહીં, ખાલી બહારથી દેખાવ છે, બાહ્ય દેખાવ, અંદરથી ઘણી બધી મુશ્કેલીઓ છે. તો એનું મમત્વ શું કામ? પતિ પત્નીનું મમત્વ શું કામ? તમે આ સંસારમાં જોવો છો ને, પશ્યા નિસમ જગદિદમ ક્ષણ ભંગુનિષ્ઠ. આ ક્ષણવારના સુખ માટે થઈ અને આપણે દિવસ રાત એક કરીએ છીએ. તો હે પિતાજી, વૈરાગ્ય રાગ રસિકો ભવિ ભવ ભક્તિ નિષ્ઠ. વૈરાગ્ય છે ને એ સર્વશ્રેષ્ઠ છે. બધું છોડીને હે પિતાજી તમે વનમાં વયા જાઓ, આપણા ધર્મનું સિંચન કરો. અને એનાથી વિશેષ તો કે સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણાન. સાધુઓની, મહાત્માઓની, બ્રાહ્મણોની તમે સેવા કરો. અન્યસ્ય દોષ ગુણ ચિંતનમાશુ મુક્તવા, આ બધા દોષને છોડો, આપણે શું કરવાનું છે એ તમે કરો. હે પિતાજી, સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. વનમાં જઈ અને ભાગવતજીના દસમ સ્કંદનો તમે પાઠ કરો. બાકી આ સંસારમાં હું ને તમે એકલા આવ્યા છે અને એકલા જ મારે ને તમારે જવાનું છે. કોઈ સાથી, કોઈ સંગાથ મારી તમારી સાથે આવશે નહીં સાહેબ. એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગ વિના એકલા જવાના, એકલા જવાના.
એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના.
કોઈ આપણી સાથે આવવાનું નથી. આપણે એકલા આવ્યા હતા અને એકલું જવાનું છે. તો કે ના ના, આપણને મૂકવા માટે આપણી પત્ની તો આવશે ને, હે, આપણો પતિ તો આવશે ને, આપણા પરિવારજનો તો આવશે ને. તો કે ના, નહીં આવે. પત્નીનો અધિકાર તો કે દ્વાર સુધી જ છે. જ્યારે પતિ જતો હોય ને, અંત સમયની વાત કરું છું, પરિવારજનો લઈને એને જતા હોય ત્યારે પત્નીનો અધિકાર છે દ્વાર સુધી. દ્વારથી આગળ એની પત્ની આવી નથી શકતી, એનો અધિકાર નથી. અત્યારે ટીવી સિરિયલો વાળાએ આપણા મગજમાં એવું બધું નાખી દીધું છે ને કે હવે સ્મશાને બધી માતાઓ, બહેનો, દીકરીઓ પણ જવા લાગી છે. ત્યાં નથી જવાતું. આપણા વડવાઓને પૂછજો ક્યારેક કોઈ ગયું છે? પણ સિરિયલમાં, પિક્ચરોમાં અને બતાવ્યું એટલે આપણે ચાલુ કર્યું અને ત્યાં સુધી ચાલુ કરી દીધું કે પિતાને અગ્નિદાહ દીકરી આપતી હોય છે. બોલો, પણ ક્યારેક વાંચો તો સહી, એ કાંધ અપાય દીકરીઓએ? નો અપાય. એ બાપ જીવતો હોય ને ત્યારે પણ એ દીકરી ઉપર ભાર નથી રાખતો, મરતા મરતા ભાર રાખે. મારા વાલા, તમે તમારા પિતાજી જે જાય છે ને એને તમે દોષમાં નાખો છો. આ તમે સારું નથી કરતા, આ તમે એને દોષમાં નાખો છો કે એ જાતા જાતા એ વહી જાય છે ને તોય એ દુખી થાય, કારણ કે તમારો ભાર, તમે એનો ભાર ઉપાડ્યો છે. આ યોગ્ય નથી. આ ઘણું બધું સમાજમાં આવા દૂષણો નીકળી નીકળ્યા છે અને એના શિકાર આપણે બધા બનીએ છીએ ને હજી બનીએ છીએ અને હજી બનશું. જો આ બધું છોડશું નહીં તો બનશું. આપણા ગ્રંથો, આપણા શાસ્ત્રો કહે કે પત્ની ક્યાં સુધી હોય? તો કે દ્વાર સુધી હોય. ધનાની ભૂમો પશવશ્ચ ગોષ્ઠીએ ભાર્યા ગૃહદ્વાર નિજનસ સ્મશાને. એ ક્યાં સુધી આવે? તો કે દ્વાર સુધી આવે. એનાથી આગળ તો કે પરિવારજનો લઈ જાય.
દેહશ્ચિતાયામ પરલોક માર્ગે કર્માનુગો ગચ્છતિ જીવ એકઃ. પરિવારજનો આવે, સ્મશાને લઈ જાય અને ત્યાં સુવડાવી દે. પછી તો કે પાંચ મિનિટ ઉભા રહીએ, જ્યાં સુધી અગ્નિદાહ આપે ને ત્યાં સુધી. પછી બધા અહીંયાથી આગળ હટી અને ત્યાં હોલમાં જઈને બેસી જાય. એટલે આપણા ગ્રંથો કહે કર્માનુગો ગચ્છિ ગચ્છતિ જીવ એકઃ. એ જીવ એકલો આવ્યો છે અને એને એકલાને જવાનું છે. કોઈ આપણી સાથે આવતું નથી. કોઈ એમ કહે કે હું તને બહુ પ્રેમ કરું છું, તો એ પ્રેમ ક્યાં ગયો? જ્યારે પેલાની નનામી જાય છે, એને અગ્નિદાહ લાગી ગયો, એ ભસ્મીભૂત થઈ ગયો, તો એનો પ્રેમ ક્યાં ગયો? પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાને કોઈ. બધા એમ કહે કે હું તને પ્રેમ કરું, હું તને પ્રેમ કરું, હું તને પ્રેમ કરું છું, હે પણ એ પ્રેમ ક્યાં જાય છે? જ્યારે પતિ વયો ગયો હોય અથવા તો પત્ની વહી ગયો હોય, હજી તો ગયા હોય એને બે મહિના નો થયા હોય ને તો ત્રીજે મહિનેથી શરૂઆત એમ કરે, ગોર બાપા તમારા ધ્યાનમાં કોઈ સારું પાત્ર હોય તો કહેજો, આપણે લગ્ન કરવાના છો. એલા તારે સાઠ વર્ષથી હવે ભગવાનનું નામ લે. તો કે દાદા ભગવાનની ખૂબ કૃપા છે હો, ઘણી બધી પ્રોપર્ટી છે, મિલકત છે, બધું જ છે, છોકરાઓના લગ્ન થઈ ગયા છે, એને ત્યાં સંતાનોય છે, પણ આ શું આપણે એકલા છીએ તો ઘરે કોઈ પાત્ર હોય તો ભગવાનનું ભજન કરે. અરે પાત્રની શું જરૂર છે, તું કર ને. તો બે મહિના ન થયા હોય ત્રીજો મહિનો પ્રારંભ થાય ને તો બીજું પાત્ર ગોતાઈ જાય છે. આને આપણે પ્રેમ કહીએ છીએ ભાઈ. આ પ્રેમ નથી, આપણા જીવનનો વહેમ છે.